સુરત મહાનગરપાલિકા શાસકો દ્વારા મેયર સહિતના પદાધિકારીઓ અને સમિતિના ચેરમેનોના નામોની જાહેરાત કરાઈ છે. ત્યારે વિપક્ષ આપ દ્વારા પણ વિપક્ષી નેતા સહિતનાઓમાં ફેરફાર કરાયો છે, તો વિપક્ષી નેતા તરીકે પાયલ સાકરિયાને મુકાયા છે. સુરત મહાનગરપાલિકાના શાસકોએ અઢી વર્ષ પૂર્ણ થતાં mayor, deputy mayor, standing chairman સહિત વિવિધ બાર ખાસ સમિતિના ચેરમેનોની બદલી કરી છે, જેમાં નો રિપીટેશન થિયરી અપનાવી નવા ચહેરાઓને સ્થાન આપ્યું છે. તો વિપક્ષ દ્વારા પણ પોતાના પદાધિકારીઓની વરણી કરાઈ હતી, જેમાં સુરત મહાનગરપાલિકાના વિપક્ષી નેતા તરીકે આમ આદમી પાર્ટી દ્વારા પાયલ સાકરિયાની નિમણૂક કરાઈ છે. તો વિપક્ષ ઉપનેતા તરીકે મહેશ અણગણ અને વિપક્ષી દંડક તરીકે રચના અંકુર હિરપરાની વરણી કરાઈ છે.
આમ આદમી પાર્ટીના પ્રદેશ શીર્ષ નેતૃત્વ સાથે ચર્ચા કર્યા બાદ, સુરત શહેરના સંગઠન સાથે ચર્ચા કર્યા બાદ, આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી શ્રી સંદીપભાઈ પાઠક સાથે ચર્ચા કર્યા બાદ અમે નિર્ણય લીધો છે કે લોકતંત્રમાં મહિલાઓની ભાગીદારી પણ પુરુષો જેટલી જ મહત્વની છે અને મહિલા સશક્તિકરણ આજની રાજનીતિમાં આપણા દેશમાં એક બહુ જ મહત્વનું અંગ હોય. આમ આદમી પાર્ટીએ હવે પછીના ટર્મમાં અઢી વર્ષ અથવા તો એ ટર્મ પૂરી થાય એ પહેલાંના સમયગાળા દરમિયાન માટે આજ રોજ આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખના અધ્યક્ષતામાં નવા વિપક્ષ નેતા તરીકે કુમારી શ્રી પાયલબેન કિશોરભાઈ સાકરિયા, જે વોર્ડ નંબર સોળમાંથી ચૂંટણી લડ્યા હતા અને વિજય થયા હતા, એમને વિપક્ષના નેતા તરીકે અમે નિમણૂક આપીએ છીએ.
સુરત મહાનગરપાલિકામાં શાસકો સાથે વિપક્ષ દ્વારા પણ પદાધિકારીઓની વરણીમાં નો રિપીટેશનની થિયરી અપનાવી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.